એક સવાલ પૂછાણો જેનો જવાબ કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયે આપણને દેશની જનતાને આપ્યો. સવાલ શું હતો કે ભાઈ, છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં ડ્રગ્સ, જેના લઈને અત્યારે મોટી બબાલ ચાલે છે ગુજરાતમાં, ગુજરાતમાં ઠેર ઠેર ઈચ્છા પડે ત્યાં ચોકલેટ અને પીપરમેન્ટની જેમ મળે છે અને એ બધી વાતો ચાલી રહી છે. એ ગાળો અત્યારે જ્યારે ચાલી રહ્યો છે ત્યારે સંસદમાં સવાલ પૂછાય છે, પાંચ વર્ષમાં કેટલો કેટલું ડ્રગ્સ પકડાણું ગુજરાતમાં? એટલે વિભાગે જવાબ આપ્યો કેન્દ્રીય ગૃહ મંત્રાલય. મારી પાસે આ રિપોર્ટ અહીંયા સંસદ વાળો. હવે એમાં એણે એમ કીધું કે ભાઈ, છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાંથી, આ સરકારના આંકડાઓ છે, આનાથી ઉપર ઘણું બધું છે, પણ આ તો સરકાર જ જે જવાબ આપે છે એની વાત કરીએ આપણે અત્યારે. ગુજરાતમાંથી એકાણું હજાર ચારસો ત્રેપન કિલો ડ્રગ્સ પકડાણું છે. આ પકડાયેલું છે, એટલે હવે આમાં નથી પકડાયું એ કેટલું હશે એ તમારે અને મારે આપણી વિવેક બુદ્ધિથી સમજવાનું અને વિચારવાનું રહે છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે સરકાર સતત દાવા કરે છે કે ભાઈ, અમે તો દારૂબંધી ચુસ્તપણે છે. કેટલો કેટલું ડ્રગ્સ આના પકડાયા વગરનું જતું રહ્યું છે કોઈને ખબર નથી.